તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવીએ છીએ, જે મુખ્યમંત્રી Gyan Sadhana અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ હવે યોજવાની છે અને તેમાં એક નવો પરિપત્ર પણ જાહેર થયેલો હતો અને તે વિશે તમને માહિતી નહીં હોય કે Gyan Sadhana જે સ્કોલરશીપ છે તેની સાથે અન્ય બીજા પણ જે લાભ છે તે મળે છે. તો આ પરિપત્ર મેં સંપૂર્ણ વાંચ્યો તો મને પણ ખબર પડ્યો કે આમાં એક બીજો પણ લાભ લખેલો છે, તો તે છે વિદ્યાર્થીઓને મફત બસ પાસ યોજના. એટલે કે જે સ્કોલરશીપની સાથે શું બસ પાસ છે તે ફ્રીમાં મળશે કે નહીં, તો તે વિશે તમને આ વિડીયોમાં જણાવીશું. તો જે મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો જલ્દીથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે આપણે દરરોજ નવી અપડેટ અને નવી માહિતી આપણે આ ચેનલમાં મૂકીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી નોટિફિકેશન ઓલ કરી દો. અને હજુ સુધી તમે વોટ્સએપ ગ્રુપને જોઈન ના કરી હોય તો વોટ્સએપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સએપ ગ્રુપની લિંક છે એ તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમાં ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા છે. તો આપણે વધુ સમય ના લઈએ અને ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ છીએ. તો તમે આ જોઈ શકો છો જે પરિપત્ર છે Gyan Sadhana પરીક્ષા જે લેવાની છે તારીખ ત્રીસ, આ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પરીક્ષા લેવાશે. હવે ઘણા મિત્રો કોમેન્ટ કરે છે કે જ્ઞાન સાધનાની હોલ ટિકિટ ક્યારે આવશે? તો મિત્રો તમારી હોલ ટિકિટ છે તે પરીક્ષાના એક વીક એટલે કે એક અઠવાડિયા પહેલાં આવી જશે. ધારો કે તેવી તમારે ત્રીસ તારીખે એક્ઝામ છે તો ત્રેવીસ યા ચોવીસ પચીસ તારીખ સુધી તમારી હોલ ટિકિટ છે તે આવી જશે. અને હોલ ટિકિટ જ્યારે પણ આવશે એટલે ત્યારે તમને વિડીયોના મારફતે જણાવીશું કે તમારે હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પરિપત્ર છે કે વિદ્યાર્થીને જે યોજના નામ છે તે મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ સ્કોલરશીપ યોજના. આ યોજનાનો અમલ કોણ કરે, અમલીકરણ કોણ છે? તો આ અધિકારી છે નિયામક શ્રી શાળાઓની કચેરી છે, તેણે રહેશે અમલ કરવાનો. ત્યાર પછી જે શાળાના પસંદગીના વિકલ્પો છે તે અહીંયા જોવા મળે છે. તો મિત્રો હું તમને વધારે ડીપમાં નથી કહેતો, પણ આપણે ડાયરેક્ટલી વિદ્યાર્થીને મળવાપાત્ર યોજનાના લાભો વિશે તમને જણાવીએ. અહીંયા લખેલું છે વિદ્યાર્થીને મળવાપાત્ર યોજનાના લાભો. તો અહીંયા લખેલું છે કે જો તમે પાસ કરો છો પરીક્ષા અને તમે ધોરણ નવમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એટલે કે પ્રાઇવેટ શાળામાં એડમિશન લો છો, સ્વનિર્ભર શાળામાં તમે પ્રવેશ લો છો ધોરણ નવની અંદર, તો તેવા વિદ્યાર્થીઓને છે જે સ્કોલરશીપનો લાભ છે ધોરણ નવથી શરૂ કરીને ધોરણ બાર સુધી પૂર્ણ કરે ત્યાં સુધી આ મુજબ મળવાપાત્ર રહેશે. એટલે ધોરણ નવથી દસ સુધી તેને વાર્ષિક રૂપિયા બાવીસ હજારની સહાય મળશે અને ધોરણ અગિયાર ને બારના વિદ્યાર્થીને છે તે વાર્ષિક રૂપિયા પચીસ હજારની સહાય મળશે. તો સ્વનિર્ભર શાળામાં ગયા વર્ષની સ્કોલરશીપ છે તે આ વર્ષે મળી ગઈ છે. જે સ્વનિર્ભર શાળામાં અભ્યાસ કરે તેમને પણ આ મુજબ સ્કોલરશીપ જમા થઈ છે અને સરકારી શાળામાં અભ્યાસ કરે છે તેમને પણ સ્કોલરશીપ જમા થઈ ગઈ છે. એ તમે જોઈ શકો છો, એ સરકારી શાળામાં અભ્યાસ કરતા હોય તેમને નવથી દસમાં છ હજાર અને ધોરણ અગિયારથી બારનો અભ્યાસ કરવા માટે રૂપિયા સાત હજાર છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અનુદાનિત અને સરકારી શાળાઓને આ મુજબ છે. અનુદાનિત શાળાઓને પણ ત્રણ હજાર ને અગિયાર બારમાં ચાર હજાર મળે છે. તો મિત્રો, આ વિદ્યાર્થીઓ માટે જે શાળાની મળતી સહાયમાં સમયાંતરે વધારો પણ થઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, લાભાર્થી નક્કી કરવા માટે Gyan Sadhana પરીક્ષા છે. તો મુખ્યમંત્રી Gyan Sadhana પરીક્ષાનું આયોજન અમેરિકન રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, સ્કોલરશીપની રકમની ચૂકવણી કેવી રીતે કરવી તે વિશે તમને અહીંયા માહિતી પણ જોવા મળે છે. તો આપણે આપણા મેઇન ટોપિક તરફ વાત કરીએ કે જે આપણે બસ પાસ છે તેની સુવિધા કેવા વિદ્યાર્થીઓને મળશે. તો મિત્રો, અહીંયા તમને જોવા મળે છે, એ લખેલું છે કે આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપની રકમ ઉપરાંત મફત બસ પાસની સુવિધા પણ મળશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો, મેં તમને હાઇલાઇટ કરી દીધું છે કે મફત બસ પાસ. તો આનો મતલબ એ થાય છે કે વિદ્યાર્થીને જે સ્કોલરશીપ મળશે, તદુપરાંત જે વિદ્યાર્થીઓ સરકારી શાળામાં એડમિશન લે છે અને જેમને સ્કોલરશીપ ઓછી મળે છે, ત્રણ ચાર યા પાંચ છ હજાર મળે છે, તેવા વિદ્યાર્થીને મફત બસ પાસની સુવિધા મળશે. અહીંયા લખેલું છે કે અહીંયા જે હું તમને જણાવી દઉં છું કે કોઈપણ શાળામાં ધોરણ અગિયારથી બારની અનુદાનિત શાળા તરીકે ચાલતું હોય અને ધોરણ નવથી દસ પ્રાઇવેટ શાળા હોય, એટલે કોઈ સ્કૂલ હોય તેમાં ધોરણ નવ અથવા દસ છે તે સ્વનિર્ભર તરીકે ચાલતું, એટલે કે પ્રાઇવેટ શાળામાં હોય, અને જે અગિયાર બાર છે તે સરકારીમાં હોય, તો તેવા વિદ્યાર્થીઓને પણ આ રીતના છે તે સહાય મળવાપાત્ર થાય છે. એ આ લખેલું છે. તો મિત્રો, જે હમણાં નવા ફોર્મ ભરાણા છે જ્ઞાન સાધનાના, તેવા વિદ્યાર્થીઓને જ મફત બસ પાસની સુવિધા છે મળવાપાત્ર થશે. ગયા વર્ષના જે વિદ્યાર્થી ફોર્મ ભરાયા હતા તેમને કંઈ નક્કી ના કહેવાય, તેમણે પણ નવા પરિપત્ર આવે તેમને પણ મફત બસ પાસની સુવિધા મળી શકે છે. પરંતુ હજુ સુધી આગળ શું કાર્યવાહી કરવાની છે અને આગળ કયા કેવા ફોર્મ ભરવાના છે તે વિશે સંપૂર્ણ આપણે માહિતગાર આપણી યુટ્યુબ ચેનલમાં કરીશું. તો અહીંયા એક ફક્ત ફક્ત એટલું લખેલું કે લખેલું છે કે મફત બસ પાસની સુવિધા પણ મળશે. તો સ્કોલરશીપ ઉપરાંત તમને છે મફત બસ પાસની સુવિધા પણ મળશે. તો મિત્રો, આ પરિપત્રમાં એવો ઉલ્લેખ કરેલો છે. તો હવે કેવી રીતે આ મફત બસ પાસનો લાભ મેળવવો તે તરત જ કંઈ નવી અપડેટ આવશે તો હું તમને આપણા વીડિયો વિડીયોના મારફતથી તમને જણાવી દઈશું. તો આશા રાખું છું તમને વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો એટલે લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.